નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પેશાબનો રંગ પીળો, લીલો, ભૂરો અને લાલ, પેશાબના આ 6 રંગો તમારા સ્વાસ્થ્ય વિશે જણાવશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવી. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો દિલથી આભાર. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ વિડીયો. જ્યારે તમારા પેશાબનો રંગ ઘેરો પીળો થઈ જાય છે તો તેનો અર્થ એ છે કે શરીર નિર્જલીકૃત થઈ ગયું છે, એટલે કે તમારે હવે વધુ પાણી પીવાની જરૂર છે. તંદુરસ્ત પુખ્ત વ્યક્તિએ દરરોજ 8થી 10 ગ્લાસ પાણી પીવું જોઈએ. આ સિવાય તાજા ફળોનો રસ અથવા લીંબુ પાણી પીવાથી પેશાબનો રંગ સામાન્ય થઈ જશે. આછો પીળો રંગ. જો તમારા પેશાબનો રંગ આછો પીળો થઈ જાય છે તો તેનો અર્થ એ છે કે તમે તમારા શરીરને જોઈએ તેટલું પાણી પીતા નથી. આવી સ્થિતિમાં તમારે થોડું વધારે પાણી પીવું પડશે. ક્યારેક ડાયાબિટીસ અને કિડનીની બીમારીને કારણે પેશાબનો રંગ આવો થઈ જાય છે. વાદળછાયું રંગ. ક્યારેક પેશાબનો રંગ વાદળની જેમ વાદળછાયું થઈ જાય છે. આ ગંભીર ચેપનો સંકેત આપે છે. શક્ય છે કે તમારા મૂત્રાશયમાં કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થયું હોય. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે જવું જોઈએ. લીલો બ્રાઉન પેશાબ. ઘણી વખત જ્યારે તમે રંગીન ખોરાક અથવા એલોપેથિક દવાઓનું વધુ પડતું સેવન કરો છો ત્યારે પેશાબનો રંગ લીલો બ્રાઉન થઈ શકે છે, પરંતુ જો એવું ન હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે જઈને તપાસ કરાવવી જોઈએ. ભૂરો રંગ. જ્યારે પિત્તાશય અથવા પિત્તાશયમાં ચેપ લાગે છે ત્યારે પેશાબનો રંગ બ્રાઉન થઈ જાય છે. આ સિવાય પિત્તનળીમાં કોઈ પણ પ્રકારનો ઘા અથવા અવરોધ પણ તેનું કારણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે પેશાબની તપાસ કરાવવી જોઈએ. તરત જ રંગ લાલ. પેશાબનો રંગ ઘણા કારણોસર લાલ થઈ શકે છે, જેમ કે જો તમે બીટરૂટ અથવા તેનો રસ પીવો છો તો તે થવું સ્વાભાવિક છે. આ સિવાય ઘણી દવાઓ અથવા શરબતના સેવનથી પણ આવું થઈ શકે છે. ગભરાવવાની જરૂર નથી, પરંતુ ક્યારેક પેશાબ સાથે લોહી આવવા લાગે છે, જેના કારણે તેનો રંગ લાલ થઈ જાય છે. આ કિડની રોગ, ચેપ, કેન્સર અથવા આંતરિક રક્તસ્રાવને કારણે હોઈ શકે છે.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આભાર.